ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મેલડી માં આ છ રાશિઓના કષ્ટો કરશે દૂર, ધંધામાં આર્થિક લાભ થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. તમને પૈસા મળશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. વ્યવસાયના સંદર્ભમાં તમે કેટલાક સર્જનાત્મક કાર્ય માટે તમારા ફાયદા માટે મિલકતનો ઉપયોગ કરી શકો છો. તમે પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક સ્થાપિત કરી શકશો. તમને કોઈની મદદ કરવાની તક મળશે. આજે તમે સંઘર્ષ કર્યા પછી જ કાર્ય પૂર્ણ કરી શકશો. સ્વાસ્થ્ય અને સુખમાં અવરોધો આવશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારે તમારી કારકિર્દી વિકસાવવા માટે નવી ક્ષમતાઓ વિકસાવવાની જરૂર પડશે. વાહનને કારણે ઈજા થઈ શકે છે. ઉદ્યોગ સાહસિકો સારો દેખાવ કરશે. તમે આર્થિક રીતે સુરક્ષિત રહેશો અને પ્રોપર્ટીમાં રોકાણ કરી શકશો. મુસાફરી તમને વ્યવસાય અને નાણાકીય દ્રષ્ટિએ નવી તકો પ્રદાન કરી શકે છે. શેર બજાર અને મ્યુચ્યુઅલ ફંડ વગેરેથી લાભ થશે. તમારી આદતો સુધારવાનો પ્રયાસ કરો. તમારા માટે દિવસ સામાન્ય રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો અધૂરા કામ સમયસર સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને મિત્રો ખુશીના સમયમાં યાદગાર પ્રસંગોની ઉજવણી કરવા ભેગા થશે. તમારા દ્વારા બનાવેલી યોજનાઓથી તમને નાણાકીય લાભ મળવાની દરેક સંભાવના છે. કોઈ કામ કરતી વખતે મૂંઝવણ થઈ શકે છે. તમે ઈચ્છતા ન હોવ તો પણ તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના લેવા પડી શકે છે. પ્રેમમાં તમે તમારા લવ પાર્ટનર સાથે કોઈ સુંદર પ્રાકૃતિક સ્થળની મુસાફરીનો આનંદ માણશો. કર્ક રાશિની વાત કરીએ તો તમારે આજે કોર્ટની કાર્યવાહીમાં સાવધાનીપૂર્વક આગળ વધવું પડશે. ખર્ચનું પ્રમાણ વધુ રહેશે. સ્વભાવમાં આક્રમકતા રહેશે. વાણી અને વર્તનમાં સાવધાની રાખવાની મેલડી માંગ સલાહ આપે છે. ટોણા મારવાની આદતને કારણે તમારા સંબંધો બગડી શકે છે. તમે ભૌતિક સુખ સંબંધિત વસ્તુઓ ખરીદવા તરફ આકર્ષિત થશો. વિદેશ યાત્રા પણ થઈ શકે છે. માનસિક થાકમાંથી બહાર આવવા માટે તમે બેચેની અનુભવી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે તમારા અભ્યાસના ક્ષેત્રમાં વધુ ઉત્સાહિત રહેશો, જેના કારણે તમે સફળતાની ખૂબ નજીક હશો. પેપર વર્કમાં ધનલાભની ઉચ્ચ સંભાવના છે. વેપારી લોકોએ મોટું રોકાણ ન કરવું જોઈએ.
શેર વગેરેમાં પૈસાનું રોકાણ પણ આજે લાભદાયક રહેશે. સારા વસ્ત્રો, આભૂષણો અને વાહન મળવાની સંભાવના છે. જમીન અને મકાન વગેરેને લગતા કામમાં મોટો ફાયદો થઈ શકે છે. પરિવારના સભ્યોની સાથે મુસાફરી કરવાથી આનંદ અને શાંતિ મળશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે કાયદાકીય અડચણો દૂર થશે અને લાભની સ્થિતિ સર્જાશે. તમે તમારા પોતાના નુકસાનની કિંમત પર પણ કોઈનું ભલું કરી શકશો. પરિવારના સભ્યો સાથે મતભેદ ન થાય તેનું ધ્યાન રાખવું. જો તમને કાર્યમાં અપેક્ષિત સફળતા ન મળે તો નિરાશા થઈ શકે છે. કામનો બોજ વધી શકે છે. સાંસારિક બાબતોમાં ઉદાસીનતા રહેશે. અંગત સંબંધોમાં આનંદ અને ખુશી રહેશે. જમીન સંબંધિત વ્યવસાય કરનારાઓ માટે લાભની સંભાવના છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારી ક્ષમતાઓને કારણે લોકો તમારી સાથે જોડાવાનું પસંદ કરશે. તમે મિત્રો અને સંબંધીઓને મળી શકો છો. તમને કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળશે. નાણાકીય લાભ અને ભાગ્યમાં વધારો થવાની સંભાવના છે. આજે તમારી કાર્યશૈલી અને કામ કરવાની રીત લોકોને પ્રભાવિત કરશે. વાહન અને મશીનરી વગેરેનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. કોઈની સાથે વાદવિવાદ ન કરો. ભૌતિક સુખ પ્રાપ્ત કરી શકશો. તમારા વિચારો સ્પષ્ટપણે વ્યક્ત કરો. પૈસાની બાબતમાં બિનજરૂરી જોખમ ન લેવું. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં કરેલા પ્રયાસો સફળ થશે. પ્રમોશન મળવાની સંભાવના છે. પરિવારના સભ્યો સાથે પ્રસન્નતા રહેશે. આનંદપ્રદ પ્રવાસન થશે. તમને વૈવાહિક સુખ ખૂબ જ મળશે. તમારા વ્યસ્ત દિવસમાં ટૂંકી મુસાફરી આરામ અને સુખદાયક સાબિત થશે. તમારી જાતને મોસમી રોગોથી બચાવવા માટે તમારી જીવનશૈલી બદલો અને સ્વસ્થ રહેવા માટે નિયમિત કસરત કરો. બીજાના પ્રેમ સંબંધમાં અભિપ્રાય ન આપવો તે સારું રહેશે. ધન રાશિની વાત કરીએ તો આજે વધુ મહેનત કરવી પડી શકે છે. જો તમે ક્યાંક પૈસાનું રોકાણ કરવા માંગો છો તો થોડો સમય રાહ જોવી વધુ સારું રહેશે. આજનો દિવસ વેપારની દૃષ્ટિએ લાભદાયક સાબિત થશે. સંબંધીઓ સાથે મુલાકાત થશે અને સુખ પ્રાપ્ત થશે.
ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે. કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જવાની સંભાવના રહેશે. શારીરિક પીડા થવાની સંભાવના છે. શત્રુઓનો પરાજય થશે. વધુ કામ થશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમે પરિવારના કોઈ વડીલ સભ્ય સાથે સમય વિતાવી શકો છો. તમારો જૂનો પ્રેમ તમને મળી શકે છે. પરિવારના સભ્યો સાથે તમારી વાણીમાં સંયમ રાખો, આ તમને તકરાર ટાળવામાં મદદ કરશે. રોજિંદા કામમાં અડચણો આવી શકે છે. સ્ત્રી મિત્રો પર પૈસા ખર્ચ થઈ શકે છે. ભાગીદારીમાં ગેરસમજને કારણે વિવાદ થઈ શકે છે. આવક યથાવત રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને સન્માન અને પ્રતિષ્ઠાનો લાભ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે વધુ કામ થશે, પરંતુ તમે તેનો લાભ મેળવી શકશો નહીં. તમારે તમારા વર્તન અને વાણી પર નિયંત્રણ રાખવું પડશે. સમય મિશ્રિત રહેશે. ખરાબ કાર્યો પૂર્ણ થવા લાગશે અને ધાર્મિક કાર્યોમાં રસ વધશે. મિત્રો સાથે તમે ખુશ રહેશો. લાભોની સાથે બિઝનેસ લોગોમાં પણ ગેરફાયદા હોઈ શકે છે. ભાઈ બહેનો સાથે કેટલાક તણાવને કારણે પારિવારિક વાતાવરણ તંગ રહી શકે છે. તમને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે શંકાસ્પદ નાણાકીય લેવડદેવડમાં ફસાઈ જવાથી સાવધાન રહો. તમને નવી વસ્તુઓ કરવાની પ્રેરણા મળશે અને તમે તેને શરૂ કરી શકશો. વેપારમાં આર્થિક લાભ થઈ શકે છે. સારી વાટાઘાટો માટે આભાર. તમે કોઈ પણ મિલકતની ખરીદીમાં સોદાબાજીનો લાભ લઈ શકો છો. નવા સંપર્કો બનશે અને તમે સામાજિક અને વ્યવસાયિક કાર્યોમાં પણ હાજરી આપશો. કોઈ પણ પ્રકારની ચર્ચામાં ભાગ ન લેવો. વિવાદ થઈ શકે છે. કિંમતી વસ્તુઓ સુરક્ષિત રીતે રાખો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.